વાલિયા ભાજપ દ્વારા ધારાસભ્ય રીતેશ વસાવા અને જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીની ઉપસ્થિતિમાં ભારતીય સેનાના શૌર્યને બિરદાવવા માટે તિરંગા યાત્રા યોજાઈ. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાની જવાબી કાર્યવાહીમાં ભારતીય સેનાએ પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો હતો. વીર જવાનોના શૌર્યને બિરદાવવા માટે ભાજપ દ્વારા ઠેર ઠેર તિરંગા યાત્રા યોજવામાં આવી રહી છે, જેના ભાગરૂપે ધારાસભ્ય રીતેશ વસાવા અને જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીની આગેવાનીમાં વાલિયા તાલુકા ભાજપ દ્વારા પણ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. વાલિયા ભાજપ કાર્યાલયથી મેઇન બજાર થઈ ગામના ચાર રસ્તા સ્થિત બિરસા મુંડાની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને તિરંગા યાત્રા ત્યાંથી કાર્યાલય ખાતે પહોંચી હતી. આ તિરંગા યાત્રામાં વાલિયા તાલુકા ભાજપ પ્રમુખ પૃથ્વીરાજસિંહ ગોહિલ, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ સેવંતુ વસાવા, જિગ્નેશ મિસ્ત્રી, જિલ્લા પંચાયતના સભ્ય અલ્પેશ વસાવા, યુવા ભાજપ પ્રમુખ પ્રદીપસિંહ ભરથાણિયા સહિતના ભાજપના આગેવાનો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. વાલિયામાં તિરંગા યાત્રા નીકળતા નગરનો વિસ્તાર દેશભક્તિના રંગે રંગાયો હતો અને ભારતીય સેનાના શૌર્યને વંદન કરીને બિરદાવવામાં આવ્યું હતું.
22 એપ્રિલના રોજ ભારતમાં કાશ્મીર સ્થિત પહેલગામના બેસરનની ખીણમાં દેશના 26 પર્યટકોને આતંકવાદીઓએ આ પર્યટકોનું નામ પૂછીને, એમની જાતિ પૂછીને એમના ઉપર જે ગોળીબાર કરી અને નિર્મમ હત્યા કરી, એ પછી આપણા દેશના વડાપ્રધાનશ્રીએ જાહેર કર્યું કે આતંકવાદીઓને એમને કલ્પનામાં પણ નહીં આવે એ ભાષામાં અમે જવાબ આપીશું. અને એ જ રીતે જે આતંકવાદીઓના આકાઓ પાકિસ્તાનમાં છે, તો એ પાકિસ્તાનમાં પણ આતંકવાદીઓના 9 જેટલા બંકરોને ધ્વસ્ત કરી દીધા અને 100 જેટલા આતંકવાદીઓનો ખાત્મો બોલાવ્યો. આ ઓપરેશન સિંદૂરના નામે જાહેર કરવામાં આવેલું અને એમાં દેશની ત્રણેય પાંખોના જવાનોએ એમની બહાદુરી બતાવી, વીરતા બતાવી અને એ રીતે આતંકવાદીઓનો ખાત્મો બોલ્યો. એટલે આપણા દેશના વીર જવાનોને બિરદાવવા માટે આ તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી.